નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ 6 ગણિત પ્રકરણ 1, જેમાં આપણે ગયા વિડીયોની અંદર સ્વાધ્યાય 1.2માં દાખલા નંબર 7, 8 અને 9 જોયેલા હતા. હવે આ વિડીયોની અંદર આપણે જોઈશું દાખલા નંબર 10, 11 અને 12. જોઈએ હવે આપણે દાખલા નંબર 10. શું કહે છે દાખલા નંબર 10 ની અંદર? તો પહેલા તો આપણે રકમ વાંચીએ કે દવાઓ બોક્સમાં ભરેલી છે, દરેક બોક્સનું વજન 4 કિલો 500 ગ્રામ છે. 800 કિલોની ક્ષમતાવાળી એક વાનમાં કેટલા બોક્સ ભરી શકાય? હવે એવું કહે છે કે દવાઓ બધી છે બોક્સમાં ભરેલી છે. હવે અલગ અલગ એને બોક્સમાં ડિવાઈડ કરી દીધેલા છે. એમાં આપણે એક બોક્સનું વજન આપી દીધેલ છે. કેટલું આપ્યું છે? તો કે એક બોક્સનું વજન છે 4 કિલો અને 500 ગ્રામ, બરાબર. હવે એમાં એવું કીધું છે કે એના માટે મતલબ કે જે દવા છે ને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવી છે, તો એના માટે એક વાનની વ્યવસ્થા કરેલી છે. હવે એ વાનમાં જે છે ને ટોટલ 800 કિલોની જ વસ્તુ આપણે મૂકી શકીએ છીએ, મીન્સ કે 800 કિલો દવા મૂકી શકીએ છીએ, એનાથી વધારે એમાં મૂકી શકાતી નથી. તો હવે 800 કિલોની આપણે એમાં દવા મૂકીએ તો એના આપણે કેટલા બોક્સ ભરી શકાય એ આપણને શોધવાનું છે. તો પહેલા તો આપણે જોઈએ એક બોક્સમાં ભરાતી દવાઓ કેટલી છે, તો કે 4 કિલો 500 ગ્રામ. હવે એટલી આપણે ખબર છે કે 1 કિલોગ્રામ કેટલું, તો કે 1 કેજી, એટલે કે 1 કિલોગ્રામ બરાબર શું થાય? તો કે 1000 ગ્રામ થાય. 1 કિલો બરાબર કેટલા થાય? 1000 ગ્રામ થાય. તો આપણી પાસે અહીં 4 કિલો છે, તો 4 કિલો એટલે 4 ગુણ્યા 1000, એમાં આપણે આ 500 ગ્રામ ઉમેરી દઈએ એટલે ટોટલ 4500 ગ્રામ આપણી પાસે થશે. એટલે કે 4 કિલો અને 500 ગ્રામ બરાબર આપણે 4500 ગ્રામ એવું આપણે લખી શકીએ છીએ. એના પછી જોઈએ તો શું કીધું છે કે વાનમાં વધુમાં વધુ આપણે 800 કિલો વજન લઈ જઈ શકીએ છીએ. હવે આને બધાને આપણે ગ્રામમાં ફેરવ્યા તો આ 800 કિલોને પણ આપણે ગ્રામમાં ફેરવી દેશું. ફરી યાદ કરીએ, 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ, તો 800 કિલોગ્રામ એટલે કેટલા? તો આપણે 800 ગુણ્યા 1000 કરવા પડશે. તો 800 ગુણ્યા 1000 કેટલા થશે? 8 લાખ. કઈ રીતે? તો કે 8 એકા 8, 1000 ના 3 શૂન્ય, 1 2 અને 3 અને 800 ના 2 શૂન્ય, એટલે પાછળ એ 2 શૂન્ય એટલા ગ્રામ આપણને મળશે. હવે આપણે શું કીધું છે અહીં કે એક વાનમાં આપણે 8 લાખ ગ્રામ જેટલી દવાઓ લઈ શકીએ છીએ, તો કેટલા બોક્સ ભરાશે? એક બોક્સનું વજન જો 4500 ગ્રામ હોય તો 8 લાખ ગ્રામ મતલબ કે કેટલા બોક્સ, બરાબર. તો આપણે આ રીતે લખી શકીએ કે વાનમાં લઈ જવાતા દવાના બોક્સ બરાબર શું થશે? તો કે 8 લાખ ગ્રામ જે છે એમાંથી આપણને 4500 ગ્રામના બોક્સ જે છે એક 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 એમ ભાગ પાડી દેવાના છે. તેથી એનો ભાગાકાર આપણે કેટલા વડે કરીશું? 4500 વડે. ચલો છેદ ઉડાડીએ, ચલો ઉપર નીચે શૂન્ય શૂન્ય ઉડી ગયા. હવે અહીંયા 45 છે, 45 એટલે શું થશે? તો કે 9 પચાસ 45. હવે અહીંયા 8000 તમને દેખાય છે, તો આપણે 8000 નો 5 વડે ભાગાકાર કરીએ. ચલો 5 એકુ 5, 8 માંથી 5 જાય તો 3, ઉપરથી ઉતર્યું પહેલું 0, 5 6 30, 0 0, ઉપરથી 2 0 ઉતર્યા, ક્યાં જતા રહેશે? ઉપર. એટલે અહીં આપણે કેન્સલ આઉટ કરી 8000 ને એની જગ્યાએ શું લખી શકશું આપણે? 1600 ગુણ્યા 5, એટલે ઉપર નીચે 5 5 ઉડી ગયા, તો વધશે શું હવે? તો કે 1600 ના છેદમાં 9. હવે આગળ એક પ્રોસેસ કરીએ. હવે પહેલા તો અહીંયા ટ્રાય કરી કે કેન્સલ થાય છે કે નહીં. ચલો આ 9 એટલે શું થશે? તો કે 3 તેરી 9 થાય. પણ હવે 16 જે છે 1600 એ 3 ના ઘડિયામાં નહીં આવે. એવું આપણે કઈ રીતે નક્કી કર્યું? તો કે વિભાજ્યતાની ચાવીને આધારે. 6 ને 1 7, 7 વત્તા 0 7, 7 વત્તા 0 7, 7 આવે છે. 7 એ 3 ના ઘડિયામાં નથી આવતો, તેથી એનો ભાગ ચાલી શકશે નહીં. એનો મતલબ કે હવે આપણે અહીં છેદ ઉડાડી શકશું નહીં. તો શું કરવું પડશે? તો કે હવે એનો આપણે ભાગાકાર કરવો પડશે, 1600 ભાગ્યા 9. તો ચલો અહીંયા ભાગાકાર કરીએ આપણે, 1600 ભાગ્યા 9, 9 એકુ 9, 9 દુ 18 વધી જશે, એટલે અહીંયા વધશે 9 એકુ 9. હવે 16 માંથી 9 જશે તો કેટલા વધશે? 7. ઉપરથી ઉતરશે 0. 9 સત્તા 63 ને 9 અઠ્ઠા 72, 72 તો વધી જશે, એટલે અહીંયા શું લઈ લેશું આપણે? 9 સત્તા 63. 70 માંથી 63 જાય તો કેટલા વધશે? 7 વધશે. તમે અહીંયા દસકો લઈને પણ કરી શકો છો અને ડાયરેક્ટ પણ કેન્સલ આઉટ કરી શકો છો. હવે ઉપરથી ઉતરશે બીજું 0, 70 જ આવશે, એટલે વળી પાછા એ જ 9 સત્તા 63, 70 માંથી 63 જશે તો કેટલા વધશે? 7. હવે શૂન્ય નથી એટલે આપણે પોઈન્ટ લેશું, પોઈન્ટ પછીનું શૂન્ય લેશે, એની એક ક્રિયા અહીંયા ચાલુ રહેશે, એટલે શું મળે છે આપણને? 177.7. તો આ રીતનો જવાબ આપણે મિશ્ર અપૂર્ણાંકમાં પણ લખી શકીએ છીએ આ રીતે 177.7 નવાંશ. પરંતુ હવે જે બોક્સની સંખ્યા છે એ આપણે અપૂર્ણાંકમાં હોઈ શકે નહીં, પોઈન્ટમાં હોઈ શકે નહીં, કે અડધું બોક્સ મૂકશું કે આખું કે પા બોક્સ મૂકશું, બરાબર? એના માટે તો આખા આખા બોક્સ જ ભરવા પડશે. તેથી જે આપણને આ પૂર્ણાંક સંખ્યા મળે છે એ થશે આપણો જવાબ કે 177 બોક્સ આપણે એ વાનમાં ભરી શકશું. તો આ થયો આપણો દાખલા નંબર 10. જોઈએ હવે આપણે દાખલા નંબર 11. શાળા અને વિદ્યાર્થીના ઘરની વચ્ચેનું અંતર 1 કિમી 875 મીટર છે. રોજિંદા તે આવતા અને જતા બંને વખત ચાલે છે. 6 દિવસમાં તો તેના દ્વારા આવરી લેવાતું કુલ અંતર શોધો. હવે અહીંયા શું કીધું છે કે વિદ્યાર્થીનું શાળાથી ઘર વચ્ચેનું અંતર જે છે એ 1 કિમી અને 875 મીટર છે. હવે 1 કિમી અને 875 મીટર છે એને આપણે મીટરમાં જ ફેરવી દઈએ તો કે 1 કિમી એટલે 1000 મીટર, તો 875 મીટર એમાં આપણે એડ કરી દઈએ, સરવાળો કરી નાખીએ બંનેનો. તો સરવાળો કરતા આપણે કેટલા મળશે? 1875 મીટર મળશે. હવે એમાં શું કીધું છે? રોજિંદા તે આવતા અને જતા બંને વખત ચાલે છે, કે જ્યારે સવારે જાય છે શાળાએ, ઘરથી શાળાએ ત્યારે ચાલે છે, અને પાછી જ્યારે એને શાળાએથી રજા પડે છે, એટલે કે શાળાએથી ઘરે, ત્યારે પણ એ ચાલતો આવે છે. એટલે કે દિવસમાં બે વખત જાય છે ત્યારે 1875 મીટર કાપે છે અને પાછો આવે છે ત્યારે પણ 1875 મીટર ચાલે છે. તો પહેલા તો આપણે એ શોધવું પડશે કે આખા દિવસમાં એ કેટલું ચાલે છે. તો આખા દિવસમાં કેવી રીતે કહી શકાય કે ઘરથી શાળાએ અને શાળાએથી ઘર સુધી જતા આવતા ચલાતું અંતર કેટલું થશે? તો કે આપણે જે એક જ્યારે ઘરેથી શાળાએ જવા માટેનું જે અંતર મળ્યું એનું એ પાછું આવવા માટે જોઈએ છે, તો એનો ગુણાકાર આપણે કેટલા વડે કરી દઈશું? બે વડે. એટલે કે 1875 ગુણ્યા 2 કરી દઈશું. શું કામ બે કર્યા? તો કે આવવા અને જવા બંને વખતે આટલું અંતર કાપે છે. હવે એનો ગુણાકાર આપણે કેટલો મળે છે? 3750 મીટર. હવે એમાં શું કીધું છે? આ તો આપણે એક દિવસનું મળ્યું. શોધવાનું શું કીધું છે કે 6 દિવસમાં એ કેટલું અંતર કાપે છે, કેટલું અંતર એ આવરી લે છે. જો એ એક દિવસમાં 3750 મીટર આવરી લે તો 6 દિવસમાં કેટલું આવરે? મતલબ કે આપણે 3750 નો 6 વડે ગુણાકાર કરવો પડશે. 6 વડે ગુણાકાર કરતા, ચલો પહેલા તો આપણે એ ગુણાકાર કરતા જઈએ. 3750 ગુણ્યા 6, 6 ગુણ્યા 0 0, 6 પચા 30 નું 0 વધી પડી 3, 6 સત્તા 42 ને 3 45 અને 6 તેરી 18, 18 ને 4 22. કેટલું મળ્યું આપણને? તો કે 22,500. તો આ રીતે આપણે લખી શકીએ કે એના બરાબર કેટલું મળશે અંતર? તો કે 6 દિવસમાં એ વિદ્યાર્થી કુલ 22,500 મીટર એટલે કે 22 કિમી અને 500 મીટર જેટલું અંતર આવરી લે છે. તો આ થયો આપણો દાખલા નંબર 11. હવે જોઈએ આપણે દાખલા નંબર 12. એક પાત્રમાં 4 કિગ્રા 500 ગ્રામ દહીં છે, તેમાંથી 25 ગ્રામની ક્ષમતાવાળા કેટલા કપ ભરી શકાય? હવે ક્ષમતા આપણે શોધવાની કીધી છે ગ્રામમાં. એનો મતલબ શું થાય છે કે આ જે વસ્તુ છે, મતલબ કે આ જે સંખ્યા છે 4 કિગ્રા અને 500 ગ્રામ, એને પણ આપણને ગ્રામમાં ફેરવવા પડશે. તો 4 કિગ્રા એટલે 4000 ગ્રામ થશે અને એનામાં આપણે ઉમેરી દઈએ 500 ગ્રામ, તેથી ટોટલ કેટલા ગ્રામ થશે આપણી પાસે? 4500 ગ્રામ થશે. હવે એ 4500 ગ્રામમાં આપણે શું કીધું છે કે આ 4500 ગ્રામ દહીં છે ને એમાંથી 25 ગ્રામની ક્ષમતાવાળામાં કેટલા કપ ભરી શકાય? કે એક કપમાં આપણે 25 ગ્રામ દહીં ભરી શકીએ તો 4500 ગ્રામ દહીંમાં આપણે કેટલા કપ ભરી શકીએ? તો આ રીતે લખી શકાય ત્રિરાશિ પ્રમાણે કે 25 ગ્રામમાંથી એક કપ દહીંનું ભરાય તો 4500 ગ્રામમાંથી કેટલા કપ દહીંના ભરાશે? એટલે આ બંને થશે 45 એકા 4500 અને મતલબ કે 45 એકા 45 અને પાછળના બે શૂન્ય એટલે 4500 થશે 4500. અને પહેલી જે સંખ્યા છે એ આપણે મૂકી દઈશું ભાગાકારમાં. હવે આનો આપણને કરવો પડશે ભાગાકાર. કોનો? તો કે 4500 ભાગ્યા 25, અથવા તમે આ રીતે છેદ પણ ઉડાડી શકો છો, પચું પચું 25. હવે 45 નો આપણે 5 વડે કરીએ ભાગાકાર. 5 નવા 45, ઉપરથી બે શૂન્ય ઉતરશે, જતા રહેશે ઉપર, એટલે આપણને અહીંયા શું મળ્યું? 900 ગુણ્યા 5, ઉપર નીચે 5 5 કટ થઈ ગયા. હવે 900 નો આપણે 5 વડે કરીએ ભાગાકાર. 5 એકુ 5, 9 માંથી 5 જાય તો 4, ઉપરથી ઉતરશે શૂન્ય, 5 અઠ્ઠા 40, ઉપરથી જે શૂન્ય એક ઉતરશે પાછું ઉપર જતું રહેશે, એટલે શું મળ્યું? તો કે 180 પચાસ 900, એટલે ઉપર નીચે વળી પાછા 5 5 કેન્સલ થઈ ગયા. તો જવાબ શું આવ્યો આપણો? 180. તેથી આપણે કહી શકીએ કે 25 ગ્રામની ક્ષમતાવાળા કુલ આપણે 4500 ગ્રામ દહીંમાંથી 180 કપ ભરી શકીએ છીએ. આજના વિડીયોની અંદર આપણે આ પહેલું ચેપ્ટર પૂરું કરીએ છીએ. હવે બીજું ચેપ્ટર જે છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.